વલસાડના ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ પાસે ચોસઠ પોઈન્ટ સત્યાવન લાખના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. વલસાડ જિલ્લામાં દારૂબંધીના કાયદાની કડક અમલવારી હેઠળ પોલીસે જપ્ત કરેલા ચોસઠ પોઈન્ટ સત્યાવન લાખના વિદેશી દારૂનો જથ્થો આજે નાશ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી શરૂ થયેલી આ કાર્યવાહીમાં ત્રીસ જૂન બે હજાર પચીસ દરમિયાન કુલ એકસો ત્રીસ કેસોમાં અઠ્યાવીસ હજાર બસો એકત્રીસ બોટલ વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. વલસાડ સિટી પોલીસ મથકમાં ઓગણચાલીસ કેસમાં પાંચ હજાર છસો બાવીસ બોટલ જપ્ત કરવામાં આવી હતી. આ દારૂની કિંમત દસ પોઈન્ટ છપ્પન લાખ થાય છે. ડુંગરી પોલીસ મથકમાં છત્રીસ કેસમાં આઠ હજાર એકસો પાંચ બોટલ જપ્ત કરવામાં આવી, જેની કિંમત સોળ પોઈન્ટ પાંચ લાખ થાય છે. વલસાડ રૂરલ પોલીસ મથકમાં પંચાવન કેસમાં ચૌદ હજાર પાંચસો ચાર બોટલ જપ્ત કરવામાં આવી, જેની કિંમત સાડત્રીસ પોઈન્ટ છન્નું લાખ થાય છે. કોર્ટમાંથી પરવાનગી મળ્યા બાદ હવે આ તમામ જથ્થો ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ પાસે ખુલ્લી જગ્યામાં બુલડોઝરથી નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન વલસાડ ડીવાયએસપી, વાપી ડીવાયએસપી, નશાબંધી વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારી તથા અન્ય સત્તાવાર અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ દ્વારા દારૂબંધીના કાયદાનો સખત અમલ કરવા માટે સતત કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસે ભવિષ્યમાં પણ આવા ગુનાઓ સામે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે.